નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત શહેરના આંગણે ત્રિકમનગરમા વરાછારોડ ઉપર મંદિરમાં બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડી માના પરમ ઉપાસક કે જેમની ભક્તિ અપરંપાર છે, જેમના હૃદયમાં સ્વયં શ્રી મેલડીમાં બિરાજમાન છે, એવા સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના માદરે વતન પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના ખારી ધારિયાલ ગામ મુકામે સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના રહેઠાણની નજીક પ્રજાપતિઓનો માઢ મહોલ્લો આવેલો છે. આ માઢ મહોલ્લામાં પ્રજાપતિઓ દ્વારા નિર્મિત શ્રી બ્રહ્માણીમાં, શ્રી નારસંગા વીર મહારાજ, શ્રી મેલડીમાં, શ્રી જહુમા અને શ્રી વહાણવટી સિકોતેર માનું મંદિર આવેલું છે. આ મંદિરમાં દરરોજ સવારે અને સંધ્યાકાળે ઢોલ, નગારા, ઝાલર અને શંખનાદ સાથે આરતી થાય છે. માતાજીની આ આરતીમાં ભાવિક ભક્તોની સાથે પ્રજાપતિ માઢ મહોલ્લાના કૂતરાઓ પણ દરરોજ ભાવપૂર્વક જોડાય છે. આરતી થતી હોય ત્યારે આ કૂતરાઓ જોર જોરથી અવાજ કરતા હોય છે. આપણને જાણે એવું લાગે છે કે આ કૂતરાઓ માતાજીના નામનો જયકારો કરતા હોય અને બે હાથ જોડીને માને પ્રાર્થના કરતા હોય. ખારી ધારિયાલ ગામમાં પ્રજાપતિ માઢમાં માતાજી પ્રત્યે અબોલ શ્વાનમાં પણ શ્રદ્ધાભાવ જોવા મળે છે. રિપોર્ટર જયેશવાળા, Abhi Crime News, Surat.